નમસ્કાર પશુપાલક મિત્રો, મારે ઘણા બધા પશુપાલક મિત્રોના ફોન આવે છે કે સાહેબ, પશુની પસંદગી કરવા જઈએ ત્યારે કઈ કઈ બાબતો ધ્યાનમાં રાખવાની. તો હું તમને આજે 5 બાબતો કહેવાનો છું. જો તમે એનું ધ્યાન રાખશો તો તમારે કોઈ દિવસ છેતરાવાનું થશે નહીં. તો આપણે કોઈ પણ ગાય કે ભેંસ લેવા માટે જઈએ ત્યારે એનું દૈનિક દૂધ ઉત્પાદન ઓછામાં ઓછું 8 લીટર કરતાં વધારે હોવું જોઈએ. આપણે ગાય કે ભેંસ લઈએ, આખા દિવસનું 8 લીટરથી વધારે દૂધ ઉત્પાદન આપતી હોય એવા જ પશુની આપણે પસંદગી કરવાની છે. 8 લીટરથી ઓછું દૂધ ઉત્પાદન હોય એવા પશુની પસંદગી કરવાની નથી. બીજું, તાજું વિયાયેલું હોવું જોઈએ, તંદુરસ્ત બચ્ચાવાળું હોવું જોઈએ, બીજા કે ત્રીજા વેતરનું હોવું જોઈએ. પહેલાં વેતરની ગાય કે ભેંસની પસંદગી કરવાની નહીં. કેમ નહીં કરવાની? કારણ કે પહેલાં વેતરનું પશુ હોય તો કેટલું દૂધ આપશે એ આપણને ખબર નથી અને દૂધ દોવામાં તો ખૂબ જ પ્રોબ્લેમ થતા હોય છે. એટલે હંમેશા પહેલાં વેતરની ગાય કે ભેંસની પસંદગી નહીં કરવાની. બીજું, ગાભણ ભેંસ પણ લેવાનું નહીં. ગાભણ ગાય કે ભેંસ નહીં લેવાની. કેમ નહીં લેવાની? એની પાછળનું કારણ કે અત્યારે આપણે જોવા જઈએ તો ગાય કે ભેંસની કિંમત 70,000થી લાખ લાખ રૂપિયા સુધીની થઈ ગઈ છે. હવે જો તમે ગાભણ પશુ તમારા ઘરે લાયા અને જો વિયાણ વખતે કંઈ પણ પ્રોબ્લેમ થયું, બચ્ચું ખેંચાવું પડ્યું, આંટી પડી ગઈ, મેલી ના પડી, ગર્ભાશય બહાર આવી ગયું, આવા બધા પ્રશ્નો વિયાણ સમયે જોવા મળે છે. અને જો આવા પ્રશ્નો થશે પછી જાનવર દૂધ ઉત્પાદન જોઈએ એટલું આપતું નથી. એટલે બને ત્યાં સુધી ગાભણ પશુ લઈને આપણે જોખમ લેવાનું નહીં. એટલે કીધું એ પ્રમાણે બીજા કે ત્રીજા વેતરનું હોય, વિયાએ 10થી 15 દિવસ થયા હોય અને બચ્ચાવાળું આપણે પશુની પસંદગી કરવાની છે. ત્રીજો પોઈન્ટ, આપણે જ્યારે પણ ગાય કે ભેંસ લેવા જઈએ ત્યારે ઓછામાં ઓછું 3 વખત, ધ્યાનથી સાંભળજો, 3 વખત આપણે દૂધ દોઈને લાવવાનું છે અને એ પણ સળંગ 3 વખત, સવાર, સાંજ અને ફરતી સવારે, એમ સળંગ 3 ટાઈમ આપણે જો જાતે દૂધ દોઈને લાવશું તો આપણને કોઈ દિવસ છેતરાવાનું થશે નહીં. એટલે આટલું ખાસ યાદ રાખજો, હંમેશા કોઈ પણ પશુ લાવીએ એને 3 ટાઈમ, સવાર, સાંજ અને સવારે, અથવા તમે જો સાંજે દોયું હોય તો સાંજે, બીજા દિવસે સવારે અને સાંજે, જો તમે 3 ટાઈમે દૂધ દોઈને લાવો તો એક્ઝેક્ટ એનું દૂધ કેટલું છે એ આપણને ખબર પડી જાય.
હવે બાવલું તો કેવું હોવું જોઈએ? બાવલું ભરાવદાર હોવું જોઈએ, શરીર સાથે ચુસ્ત રીતે જોડાયેલું હોવું જોઈએ અને દૂધ દોયા પછી બાવલું હંમેશા સંકોચાઈ જવું જોઈએ, એ ખાસ હોવું જોઈએ. અને ખાસ વસ્તુ છે દૂધની નસ. એની દૂધની નસ કેવી હોવી જોઈએ? દૂધની નસ ક્યાં હોય છે? દૂધની નસ પેટની બંને સાઈડે દૂધની નસ હોય છે. કેવી હોવી જોઈએ? દૂધની નસ જાડી, મોટી અને વાંકી ચૂકી ગૂંચળાકાર હોવી જોઈએ. જેટલી વધારે વાંકી ચૂકી ગૂંચળાકાર હશે એટલું પશુ વધારે દૂધ આપશે, એની દૂધ આપવાની ક્ષમતા વધારે હોય છે. અને જો એની નસ સીધી અને પાતળી હશે ને, એ ગાય કે ભેંસનો તમે ગમે તેટલો ખોરાક કરશો એ ગાય કે ભેંસ વધારે દૂધ આપી શકશે નહીં. એટલે ખાસ એની દૂધની નસ જોવાની છે. દૂધની નસ જાડી, વાંકી ચૂકી, ગૂંચળાકાર હોવી જોઈએ. આટલું ખાસ ધ્યાનમાં રાખજો. હવે પાંચમો પોઈન્ટ, છેલ્લો પોઈન્ટ છે એના લક્ષણોમાં તો ફાચર આકારનું શરીર હોવું જોઈએ, ચળકતી પાતળી લીસી ચામડી હોવી જોઈએ, નસકોરા ફૂલતા હોવા જોઈએ, હોઠના ભાગે પાણીના મોતિયા એ એની તંદુરસ્તીની નિશાની છે. એના મઝલ ઉપર પાણીના ટપકા બાજેલા હોવા જોઈએ, એ એની તંદુરસ્તીની નિશાની હોવી જોઈએ. અને બીજું ખાસ પોઈન્ટ તમને કોઈએ નહીં કીધો હોય એ સાંભળજો, ખાસ પોઈન્ટ છે કે કોઈ પણ ગાય કે ભેંસ હોય એની છેલ્લી 3 પાંસળી દેખાતી હોવી જોઈએ. જો એની છેલ્લી 3 પાંસળી દેખાય એનો મતલબ કે આ ગાય કે ભેંસ વધુ દૂધ ઉત્પાદન આપશે. હવે છેલ્લી 4 દેખાય તો એવું પશુ લેવાનું નહીં. છેલ્લી 4 પાંસળી દેખાય એનો મતલબ કે આ ગાય કે ભેંસ 20% જેટલું દૂધ ઉત્પાદન ઓછું આપશે. છેલ્લી 5 પાંસળી દેખાતી હોય, હું છેલ્લેથી વાત કરું છું ગણવાની, છેલ્લેથી 5 પાંસળી દેખાય તો એવું પણ જાનવર કે ગાય કે ભેંસની પસંદગી નહીં કરવાની. એ 30% જેટલું દૂધ ઉત્પાદન ઓછું આપશે તથા ગાભણ થવામાં ખૂબ જ પ્રોબ્લેમ કરશે. અને એક પણ પાંસળી ના દેખાતી હોય, એક પણ પાંસળી ના દેખાતી હોય એવું પણ પશુની પસંદગી નહીં કરવાની. કેમ? કારણ કે એ જેટલો ખોરાક ખાશે એનું વધુમાં વધુ ચરબીમાં રૂપાંતરણ કરશે. આપણે શું જોઈએ છે કે દૂધ. આપણે એવું જાનવરની પસંદગી કરવાની કે જે ખોરાક ખાય અને વધુમાં વધુ દૂધમાં રૂપાંતરણ થાય. તો આપણે જો એની છેલ્લી 3 પાંસળી દેખાતી હશે તો એ જાનવર ખોરાકનું વધુમાં વધુ દૂધમાં રૂપાંતરણ કરવાની ક્ષમતા ધરાવે છે. એટલે હંમેશા છેલ્લી 3 પાંસળી દેખાતી હોય એવું જાનવર કે એવું પશુની આપણે પસંદગી કરવાની છે. મેં તમને ટોટલ 5 પોઈન્ટ કીધા છે. એટલે કોઈ પણ જગ્યાએ તમે ગાય કે ભેંસ લેવા જાઓ ત્યારે આ 5 પોઈન્ટને યાદ રાખજો, તો તમને કોઈ દિવસ પસ્તાવાનો વારો આવશે નહીં. મારો વિડીયો તમને સારો લાગ્યો હોય તો લાઈક કરજો. હવેથી હું દરરોજ સાંજે 7 વાગ્યે નવો વિડીયો મૂકવાનો છું, તો દરરોજ સાંજે 7 વાગે આપણે મળીશું. આભાર.